હાલ હાલ થઈ ગઈ તૈયાર? હાલ જઈ આવી. હાલ, ક્યાં જવાનું કહેતી હતી?
લે, આવી ગયા તમે?
હા, એ ભાઈબંધ ભેગા થઈ ગયા હતા, થોડુંક કામ હતું તો થોડુંક મોડું થઈ ગયું, પાંચ મિનિટ એમાં શું થઈ ગયું?
થોડુંક મોડું થઈ ગયું છે.
અરે એ થોડુંક ભાઈબંધ કામ હતું ને, જવાનું હતું. મને કહે કે આવો ને ભાઈ, કે થોડુંક કામ છે, કે જઈ આવી કે એ કામમાં હતો.
ક્યારની બે કલાકથી હું અહીંયા બેઠી બેઠી તમારી રાહ જોઉં છું. આજે રવિવાર છે, તમને ખબર હોય કે આપણે જવાનું હોય. હું બે કલાકથી તૈયાર થઈને તમારી રાહ જોઉં છું.
થઈ જાય ક્યારેક મોડું, બીજી વાર ધ્યાન રાખશું. એમાં શું થઈ ગયું?
ઉત્તરાયણમાં બે જ દિવસની વાર છે હવે.
આ તો શું થઈ ગયું? આપણે ખરીદી કરવા જ આવી છે તો અત્યારે બધી ખુલ્લું જ હોય.
ત્યારે કેટલા વાગ્યા? સાત વાગ્યા. સાત વાગે ખરીદી કરવા જવાય?
પણ અત્યારે બધી ખુલ્લું જ હોય.
ટાઈમ ટેબલ જોવાય કે આપણે ભાઈબંધ હારે બેસી ગયા હોય ને તો ટાઈમ ટેબલ જોવાય, એમાં જોવાય.
પણ ટાઈમ ટેબલ
અને તમારા મોબાઈલમાં જોવો, મેં તમને કેટલા ફોન કર્યા, તમને ખબર નથી પડતી કેટલા ફોન આવેલા હે?
ફોન
તો હું ફોન કરું પાછો. હા,
પણ ભાઈબંધ ભેગા બેસી ગયા હોય તો ફોન ન ઉપડ્યો હોય, એમાં શું થઈ ગયું?
ફોન ઉપાડાય, ઘરવાળીનો ફોન ઉપાડાય.
પણ ક્યારેક ક્યારેક એવું કામ હોય, ક્યારેક ક્યારેક એવા ભાઈબંધ દોસ્તાર જૂના ભેગા થઈ ગયા હોય તો વાતું ચીતું એ ચોટી ગયા હોય, મજાક મસ્તી કરતા હોય, એવું બધું હોય તો થોડીક વાર લાગી જાય.
આપણે આપણે બહાર જવાનું હોય ત્યારે જ તમારા ભાઈબંધને ભેગું થવાનું હોય.
એ તો ઘણા ટાઈમ પછી મને ભેગા થયા હતા. એ તો જાતા હતા બહાર ને મને રસ્તામાં ભેગા થઈ ગયા કે આવો આવો ભાઈ, બેહો ઘડીક વાર, ચા પાણી પીધા, ફાકી બાકી ખાધી, વાર લાગે થોડીક વાર બેહવું તો પડે ને, જૂના ભાઈબંધ છે, સ્કૂલ ટાઈમના ભાઈબંધ છે, એને થોડીક ના પડાય કે
ભાઈબંધને નહીં ના પાડવાની. ઘરે ભલે ઘરવાળી બે કલાકથી તૈયાર થઈને રાહ જોતી હોય, અહીંયા અમે રાહ જોઈ રાખો.
ક્યારેક ક્યારેક થઈ જાય એવું.
હમણાં એક મહિના પછી મારા બેનના મેરેજ આવે છે, કાંઈ તમે મને લઈ દીધું? મારે કેટલી ખરીદી કરવાની બાકી છે.
પણ પણ તારી બેનના મેરેજને હજી ઘણી વાર છે
अच्छा,
એક મહિનાની જ વાર છે, બધું લેવાનું હોય.
એમ. પણ એક મહિનાની
તમારે કાંઈ ન લેવાનું હોય? એમાં લેડીઝ માટે કેટલું લેવાનું હોય? મેકઅપ નથી લીધો, બુક નથી કરાવ્યા, ચોલી સાડી નથી લીધી, છોકરાઓના કપડાં લેવાના છે, કેટલું બાકી છે હજી. તમને કાંઈ પડી જ પછી એન્ડ ટાઈમે અમારે તો વાથી માં દોડવાનું ને.
બધુંય આવી જશે. તું અત્યારે ખાલી ઉત્તરાયણની ખરીદી કરી લે, બાકીનું આપણે પછી કરી લેશું બધું. અત્યારે જે કરવાનું છે એ કરો ને.
बात तो सही है।
ના, હવે મારે નથી જવું ક્યાંય.
અરે હશે ભાઈ, બીજી વાર ધ્યાન રાખશું.
તમને ત્યાં બેઠા બેઠા ટાઈમની ખબર ન પડી કે આપણે બહાર જવાનું હતું એમ?
પણ ત્યારે મેં ઘડિયાળ નથી પહેરી
તો પહેરો, પહેરી છે ને એમાં ટાઈમ જોવો. ઘડિયાળ ન પહેરી હોય ને તો તમારે મોબાઈલમાં જોઈ લેવાય કે કેટલા વાગ્યા છે, ફોન આવ્યા છે, મારે ટાઈમે જવાનું હોય ને.
ત્યારે મારે. હાલો, હશે બીજી હશે,
રવિવારે જ તમારે કોઈ નો કોઈ દી કે ફરવા લઈ જવાનું નહીં, કાંઈ લઈ જવાનું. આજે તો ખરીદી કરવા જવું તું તોય નહીં લઈ જવાના.
કાંઈ વાંધો નહીં, આપણે બીજી વાર ધ્યાન રાખશું, નેક્સ્ટ ટાઈમ.
તો અહીંયા હું અમારે આખો દિવસ કામ જ કરી રાખવાનું?
ના ના, કામ ન કરવાનું નહીં, તમારે જવાનું હોય, મને ખબર છે.
બસ આખો દિવસ કામ કરો ને છોકરા હાચવો.
કાંઈ વાંધો નહીં, રિલેક્સ, બીજી વાર ધ્યાન રાખશું. હવે ઉતરેલી કઢી જેવું મોઢું સીધું રાખો ને. હાલો હવે તૈયાર થાવ.
ના, મારે હવે ક્યાંય નથી જવું.
હવે હશે, બીજી વાર ધ્યાન રાખશું બાપા.
ના, આવું તમે કેટલી વાર કીધું?
આ છેલ્લી વાર, તારા હમ ગાંડી, છેલ્લી વાર બસ.
નહીં, હવે નથી ના.
અરે એમ તારા હમ ખોટા ખાવ કે
હવે ટાઈમ વયો ગયો, આમાં ક્યારે આપણે ભેગું કરવું બધું?
તારા હમ ખોટા ખાવ ગાંડી હું.
એમાં આજે રવિવાર છે.
અરે તારા હમ ખોટા ખાવ, તું મરી જાય મારે શું કરવું પછી?
માણસ ક્યારેક સરપ્રાઈઝ આપે, હાલ ગાંડી આપણે આમ જાવું, હાલ ગાંડી આપણે આમ જાવું. ક્યારેક સરપ્રાઈઝ આપે માણસ કે હાલ આજ તને હું આ જગ્યાએ નવી જગ્યાએ ફરવા લઈ જાઉં. એવું કોઈ દી સરપ્રાઈઝ આપ્યું મને એટલા વર્ષમાં?
હશે છેલ્લી વાર, હવે છેલ્લી વાર જવા દે, બીજી વાર ધ્યાન રાખશું.
કેટલા વર્ષ થયા આપણા લગ્નને, તમે ક્યારેય મને એવું સરપ્રાઈઝ આપ્યું? બીજા જોવો, તમે જોવો જરાક કેટલું સરપ્રાઈઝ રાખતી હોય.
હવે બીજાના બીજાના બંગલા ભરીને કે આપણા કુબા નો બારી નાખવાના હોય. સરપ્રાઈઝ વાળી જી કરવાનું એ કરને.
बात तो सही है।
હાલને ખરીદી કરવા જવું છે ને, હાલ હવે પછી લપ કરવામાં મોડું થઈ જાય. હાલ ઊભી થા.
હવે તમે જાઓ તમારા ભાઈ બંધારે, મારે નથી આવું.
અરે એમ નો થાય, હાલ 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 ઊભી થા હાલ.